નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ-10 વિષય સામાજિક વિજ્ઞાન એકમ 5 ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો આપણે એની અંદર આવતા ટોપિક મેન મેન મુદ્દાઓ જોઈ લઈએ કે પ્રાચીન ભારતનો વિજ્ઞાન ક્ષેત્રે વારસો, ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, વૈદિક વિદ્યા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર વિશે આપણે વિગતવાર અભ્યાસ કરીશું. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે જે સંશોધનો થયા તેમને વિશ્વના દેશોને નજીક લાવી દીધા છે. વિજ્ઞાન ક્ષેત્રે જે ટેકનોલોજી ક્ષેત્રે જે સંશોધન થયા છે તે વિશ્વના દેશોને નજીક લાવી દીધા છે. દેશ દેશ વચ્ચેનો આંતરવ્યવહાર સરળ બનાવ્યો છે. વિશ્વના તમામ દેશો વચ્ચે સહયોગ વધ્યો છે. નવો અભિગમ ઉદ્ભવ્યો છે. રાષ્ટ્રીય વિશ્વ શાંતિ અને સહ અસ્તિત્વ તરફ અભિમુખ થયા છે. વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન. વિજ્ઞાન એટલે કે વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. વિજ્ઞાન અને ટેકનોલોજી બંને શબ્દ ભિન્ન હોવા છતાં જોડાઈ ગયા છે. તો આપણે જોઈએ કે વિજ્ઞાન એક દેશ બીજા દેશને નજીક લાવી લીધા કે આપણે અત્યારના એની અંદર જોઈએ કે ટેલિફોન ક્ષેત્રે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે એક દેશના વ્યક્તિ બીજા દેશના વ્યક્તિ સાથે વાત કરી શકીએ છીએ અને વીડિયો કોલિંગ, યુટ્યુબ, પછી ઈમેલ દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પત્રની સરળ વ્યવસ્થા કરેલ છે. તો આપણે એનો અંદર જોઈએ બીજો મુદ્દો, પ્રાચીન ભારતનો વિજ્ઞાન ક્ષેત્રે વારસો. પ્રાચીન એટલે કે જૂનો, ભારતનો વિજ્ઞાન સાથેનો વારસો. પ્રાચીન એટલે કે જૂનો અને વિજ્ઞાન સાથેનો વારસો કે ભારતનો વારસો વિજ્ઞાન સાથેનો કેવો રહ્યો છે. આપણા પ્રાચીન ભારતના મહાન ઋષિઓ, જે આપણા પ્રાચીન ભારતના મહાન ઋષિઓ વિજ્ઞાન ક્ષેત્રે અમૂલ્ય વારસો વિશ્વને આપ્યો છે. જે વિજ્ઞાન ક્ષેત્રે અમૂલ્ય વારસો વિશ્વને આપ્યો છે. ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, વૈદિક વિદ્યા, ચિકિત્સાત્મક વિદ્યા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર જેવા વિજ્ઞાનના અનેક ક્ષેત્રોમાં આપના ઋષિઓ મહત્ત્વનો ફાળો આપ્યો છે, જે આપણા માટે ગૌરવની વાત છે. જે આપણા દેશનો આટલો બધો વારસો આપ્યો છે એટલે આપણા માટે આ ગૌરવની વાત છે. ભારતે માત્ર સાહિત્ય, કલા, ધર્મ, શિક્ષણ અને તત્વચિંતન જેવા ક્ષેત્રોમાં જ ફાળો નથી આપ્યો, પરંતુ વિવિધ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ પોતાનો સિંહ ફાળો આપ્યો છે. અર્વાચીન યુગમાં સંશોધન દ્વારા જાણવા મળ્યું છે કે ભારત આધ્યાત્મિક વિચારધારાની સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ પણ ધરાવે છે, કે ભારત એક આધ્યાત્મિકની સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ પણ ધરાવે છે. મોટાભાગની વૈજ્ઞાનિક અને ટેકનોલોજીની શોધમાં એક યા બીજી રીતે પ્રાચીન ભારતના વિજ્ઞાનનું તત્વ સમાયેલું જોવા મળે છે. તો આપણે જોઈએ ત્રીજો મુદ્દો, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. જે પ્રાચીન ભારત છે એ ધાતુ વિદ્યાની અંદર એનું પ્રદાન, તો આપણે જોઈએ, પ્રાચીન કાળથી જ ભારતના લોકો ધાતુ વિદ્યાનો પોતાના વ્યવહારિક જીવનમાં ઉપયોગ કરે છે. જે વ્યવહારિક જીવન છે એની અંદર પ્રાચીન એટલે કે પહેલાંના કાળથી જ એનો ઉપયોગ કરે છે. પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં અદ્વિતીય સિદ્ધિઓ હાંસલ કરી હતી. એના ઉદાહરણ સ્વરૂપે આપણે જોઈએ, એના ઉદાહરણ સ્વરૂપે સિંધુકાલીન સંસ્કૃતિમાંથી મળી આવેલી ધાતુની નર્તકીની પ્રતિમા, તક્ષશિલામાંથી પ્રાપ્ત થયેલી કૃષ્ણાજ રાજવીના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ, ચોલ રાજવીના સમયમાં તૈયાર થયેલી ધાતુ શિલ્પ, ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું નૃત્યકલા ઉત્કૃષ્ટ નમૂના રૂપે મહાદેવ નટરાજનું શિલ્પ તથા ધનુર્ધારી શ્રીરામનું શિલ્પ, જે આપણે ફોટાની અંદર જોઈએ કે આપણે જે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું નટરાજનું શિલ્પ છે એ અંદર ફોટો પણ આપેલો છે. શ્રીરામનું શિલ્પ અને દેવી દેવોનું પશુ પક્ષી તથા સોપારી કાપવાની સુડીઓ વગેરે ગણાવી શકાય. આ ધાતુ શિલ્પ બનાવવાની પરંપરા 10મી અને 11મી સદીથી વિકાસ પામી હતી. જે આ ધાતુ જે શિલ્પ બનાવવાની પરંપરા છે એ 10મી અને 11મી સદીથી એને વિકાસ પામી હતી એવું કહેવાય. હવે આપણે ચોથો મુદ્દો જોઈએ કે રાજસ્થાન વિદ્યા. પ્રાચીન ભારતે રાજસ્થાન વિદ્યામાં સાધેલા પ્રગતિનું વર્ણન કરો. તો આપણે એના વિગતવાર જોઈશું કે રસાયણ શાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે. આ વિદ્યા વિવિધ ખનિજો, છોડ, કૃષિ માટેના બીજા બીજ, વિવિધ ધાતુના નિર્માણ કે તેના પરિવર્તન તથા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જરૂરી ઔષધિઓના નિર્માણમાં ઉપયોગી છે. રાયસન શાસ્ત્રીઓમાં નાલંદા વિદ્યાપીઠ, જે નાલંદા વિદ્યાપીઠ છે, બૌદ્ધ આચાર્ય નાગાર્જુને ભારતીય રાયસન શાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. એમને રસ રત્નાકર અને આરોગ્ય મંજરી જેવા ગ્રંથો લખ્યા છે. એમને બે ગ્રંથો પણ રાયસન શાસ્ત્રની અંદર લખેલા છે નાગાર્જુન. આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિઓની સાથે સાથે રાયસન ઔષધ વાપરવાની ભલામણ કરી હતી. જે આચાર્ય નાગાર્જુન છે વનસ્પતિ ઔષધિઓ જે સાથે સાથે રાયસન ઔષધિઓ વાપરવાની પણ ભલામણ કરી હતી, એટલે દવા બનાવીને પારાની ભસ્મ કરીને, જે પારો છે એને ભસ્મ કરીને ઔષધિ તરીકે વાપરવાનો પ્રયોગ તેમના દ્વારા શરૂ થયો હતો તેમ મનાય છે. નાલંદા વિદ્યાપીઠમાં રાયસન વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની અલગ રાયસન શાળા અને ભટ્ટીઓ હતી. રાયસન શાસ્ત્રનો ગ્રંથોના મુખ્ય રસ, ઉપરસ, 10 પ્રકારના વિષ તેમજ વિવિધ પ્રકારના ક્ષારો અને ધાતુઓને ભસ્મનું વર્ણન મળે છે. રાયસન વિદ્યાની ઉત્કૃષ્ટતા તો ધાતુમાંથી જ બનાવેલી ભગવાન બુદ્ધની મૂર્તિઓના દ્રશ્યમાન થાય છે. 7.1 ફૂટ ઊંચી 1 ટન, જે 1 ટન વજન ધરાવતી તામ્રમૂર્તિ સુલતાનગંજ બિહારમાંથી, જે સુલતાનગંજ બિહારમાંથી મળી આવેલી છે તથા 18 ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની મૂર્તિ નાલંદામાંથી, જે 18 ફૂટ ઊંચી જે મૂર્તિ છે તાંબાની એ નાલંદામાંથી મળી આવેલી છે. 7 ટન વજન ધરાવતો અને 24 ફૂટ ઊંચો સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ વિક્રમાદિત્ય દિલ્હીમાં નિર્માણ કરાવેલા વિજય સ્તંભને હજી સુધી વરસાદ, ઢાળ કે તડકામાં આટલા વર્ષો સુધી રહ્યા છતાં કાટ લાગ્યો નથી. આ ભારતની રાયસન વિદ્યાનો ઉત્તમ નમૂનો છે. તો આપણે જોઈએ કે ચિત્રની અંદર દેખાય પણ છે જે એ છે તે કે એને અત્યારે કોઈ કાટ કે એને કોઈ વરસાદ કે ઢાળની અંદર એને કોઈ કાટ લાગેલો નથી. તો હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાંચમો મુદ્દો જોઈએ, વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાત્મક. વૈદિક અને વિદ્યા અને શલ્ય ચિકિત્સાત્મક પ્રાચીન ભારતનું મહત્ત્વ જણાવો. પ્રાચીન ભારતથી ભારતે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાત્મક ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ભારતીય વૈદિક શાસ્ત્રના મહાન પ્રેરણેતાઓ, જે ભારતની વૈદિક શાસ્ત્ર મહાન પ્રેરણેતાઓ છે, ભારતીય વૈદિક શાસ્ત્ર મહાન પ્રેરણેતાઓ મહર્ષિ ચરક અને મહર્ષિ સુશ્રુત તથા વાગ્ભટે પોતાના સંશોધનોથી વૈદિક શાસ્ત્રના ઉત્તમ શિખરો સર કર્યા છે. તો આપણે જોઈએ કે મહર્ષિ ચરકે જે લખેલું પુસ્તકનું નામ ગ્રંથ ચરક સંહિતાના નામના ગ્રંથમાં 2000 ઉપરાંત, જે 2000 ઉપરાંત વનસ્પતિઓનું ઔષધિનું વર્ણન કર્યું છે. હર્ષ સુશ્રુતે સુશ્રુત સહિતના શલ્ય ચિકિત્સામાં વાળકાપ વિદ્યા શસ્ત્રક્રિયાના એવા ધારદાર સાધનોનો ઉલ્લેખ કર્યો છે, જે માથાના વાળને ઊભા ચીરીને બે ભાગ કરી શકાયા હતા. જે આ ગ્રંથની અંદર આપણે જોઈએ કે વાળકાપની અંદર જે માથાના વાળ છે એને બે ભાગ કરે એટલા ધારદાર શસ્ત્રો એને એ કર્યા હતા. પછી વ્યાનભટ્ટે વ્યાંગભટ્ટ સહિતના પણ મહત્ત્વના ગ્રંથો છે. ચરક સહિતના સુશ્રુત અને વ્યાંગભટ્ટ સહિત પ્રત્યેક વૈદિક માટે આ ત્રણ ગ્રંથો અભ્યાસમાં ઉપયોગી જોવા મળે છે. પ્રાચીન ભારતના હિન્દુઓના ઔષધશાસ્ત્રમાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીઓની ઔષધિઓના વિશાળ સંગ્રહ સમાયેલો છે. દવા બનાવવાની ઝીણવટભરી વિધિઓની સાથે દવાઓનું વર્ગીકરણ તથા દવાના ઉપયોગ માટે સૂચનાઓ આપવામાં આવ્યા છે. વાળકાપ કરવા માટે ખ્યાલ આકારનો પાટો બાંધી લોહીનું પરિભ્રમણ અટકાવતા, જે પીડું, મૂત્રાશય, સારંગાંઠ, મોતિયો, પથરી, હરસ, ભાગેલા હાડકાને બેસાડવામાં, શરીરમાં ઘૂસી ગયેલા પદાર્થોને બહાર કાઢવાની તમામ પ્રકારની એ આપવામાં આવતા હતા. બાબતોમાં ભારતીયોની નિપુણતા હતી. તૂટેલા કાન કે નાકની સારવાર માટે પ્લાસ્ટિક સર્જરી પણ જાણતા હતા. કોઈનો તૂટી ગયો કાન હોય કે નાક હોય એની પ્લાસ્ટિક સર્જરી પણ તે વખતે મહર્ષિઓ જાણતા હતા અને તે આપણે એની અંદર વૈદિક ચિકિત્સાની અંદર આપણને જોવા મળે છે. મૃત શરીરના વાઢકાપ, જે મૃત શરીર છે એના વાઢકાપ મીનના પૂતળા દ્વારા પ્રત્યેક જ્ઞાન પણ વિદ્યાર્થીઓને આપતા. જે મૃત શરીર હોય એનું વિદ્યાર્થીઓને એનું જ્ઞાન પણ આપતા હતા કે એને કઈ રીતે એ કરવાનું છે. પ્રસ્તુતિ વખતના જોખમી ઓપરેશનો કરતા, જે સ્ત્રીને એના પ્રસ્તુતિ હોય એના વખતે જોખમી ઓપરેશનો પણ કરતા હતા. તેઓ સ્ત્રી તથા બાળરોગોના નિષ્ણાત પણ હતા. જે અત્યારે આપણે ડૉક્ટરને કહીએ કે નિષ્ણાત, તો એવી રીતે તે વખતે પણ સ્ત્રી અને બાળરોગોના પણ નિષ્ણાતો હતા. રોગોના કારણે અને ચિહ્નોનું વર્ગીકરણ કરી તેનું નિદાન કરી રોગ મટાડતા, પછી પાળવાની પરેજી પણ આપતા હતા. જે રોગો હોય છે એનું નિદાન કરીને એને રોગ મટાડતા અને પછી પાળવાની પરેજી પણ આપતા કે અમુક ધારો કે વાગ્યું હોય તો આપણે અમુક વસ્તુ નહીં ખાવાની, અમુક રોગ થયો હોય તો કે અમુક વસ્તુ નહીં ખાવાની, આવી એની પાળવાની પરેજી પણ આની અંદર આપતા હતા. પ્રાચીન ભારતના પ્રાણી રોગોના શાસ્ત્રોનો પણ વિકાસ થયો છે. પ્રાણીઓના કયા કયા રોગો થયેલા છે એનો પણ વિકાસ થયો છે. અશ્વ એટલે કે ઘોડા તથા હસ્તી એટલે હાથીના રોગો પણ ગ્રંથો લખાયા હતા. ઘોડો અને હાથીના રોગોના પણ જુદા જુદા ગ્રંથો લખાયા હતા. એમાં હસ્તી આયુર્વેદિક તથા શાલિહોત્રીનું અશ્વશાસ્ત્ર ખૂબ જ પ્રખ્યાત છે. વૈદિક શાસ્ત્રના વિદ્વાન વ્યાનભટ્ટ નિદાન ક્ષેત્રે અષ્ટગ્રહ હૃદય જેવા ગ્રંથો લખી મહત્ત્વનો ફાળો આપ્યો હતો. તો આની અંદર મહત્ત્વનો ફાળો પણ આપ્યો હતો જુદા જુદા ગ્રંથો લખીને. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા પૂર્ણ કરીએ. આના પછીનો આપણે નેક્સ્ટ વિડીયો આપણે ગણિતશાસ્ત્ર વિશે અભ્યાસ કરીશું.